અમરેલીના જેશિંગપરામાં ગાયની ચોરીની ઘટના સામે આવી છે. મધરાત્રે 3 શખ્સોએ પિકઅપ વાનમાં ગાયની ચોરી કરી. ચોરીની ઘટના સમગ્ર CCTV કેમેરામાં કેદ થઈ છે. ઘટનામાં પોલીસે આરોપીને જે છે એ પકડી પાડ્યો છે. 3 શખ્સોએ ગણતરીની કલાકોમાં ઝડપાયા છે. અમરેલી પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે.
અમરેલી શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેસિંગપુરા વિસ્તારમાં રહેતા કિરણભાઈ વિનુભાઈ માંગરોળિયા, એમની ગાયની 28 તારીખ રાત્રે ચોરી થયેલ હોય સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. તપાસ દરમિયાન રાત્રે સીસીટીવીમાં એક શંકાસ્પદ ટેમ્પો નજરે આવેલ, જેના આધારે ચિંતનભાઈ હિંમતભાઈ કાલેણા, કે જે ફરિયાદીના ઘરની નજીકમાં જ રહેતા હોય, તેમના દ્વારા આ ગાય ચોરી કરેલ હોવાનું નક્કી થતા હાલમાં ચિંતનભાઈ કાલેણા તથા ટેમ્પો ચાલક રાહુલ કાળુભાઈ માલણિયા અને મેઇન આરોપી ચિંતનના સગા ઘનશ્યામભાઈ ભીખુભાઈ કાલેણા, કે જે આરોપીના માસા થતા હોય, તેમના દ્વારા આ ગાય ચોરી કરવામાં આવેલ અને બીજી જગ્યાએ રાખવામાં આવેલ, જેના આધારે હાલમાં આરોપીઓને ધરપકડ કરી આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સર, ગૌ માતાને અપહરણની ઘટના અન્ય કોઈ સામે આવેલી છે?
હાલમાં તો સિટી પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ થયો છે અને એને ડિટેક્ટ કરવામાં આવ્યો છે.